Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ તાલુકાના સિંધિયાપુરા ગામે બે વ્યક્તિ પર દીપડાએ હુમલો કર્યો. ભેંસને ઘાસચારો નાખવા વૃદ્ધા વાડામાં ગયા ત્યારે દીપડો ધસી આવ્યો. દાદી અને પૌત્ર પર દીપડાએ કર્યો હુમલો. દીપડાએ હુમલો કરતા બૂમાબૂમના કારણે આસપાસના લોકો દોડી આવતા દીપડો ભાગી ગયો. દીપડાના હુમલામાં 64 વર્ષીય અમિતાબેન રફીકભાઈ સિંધીને મોઢાના ભાગે ઈજા થઈ અને 12 વર્ષીય પૌત્ર અયાન અલાઉદ્દીનભાઈ સિંધીને પગના ભાગે ઈજા થઈ. બંને ઈજાગ્રસ્તોએ દવાખાને સારવાર લીધી. ડભોઈનગરથી માત્ર 5-7 કિલોમીટરના અંતરે સિંધિયાપુરા ગામમાં વારંવાર દીપડાઓ દેખા દેતા હોય છે, ત્યારે વન વિભાગ દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. દીપડાએ માનવજાત પર હુમલો કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. વન વિભાગ દ્વારા સત્વરે પાંજરા મૂકી દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
એ તો તમે પૂછો ને, કે.
8, 8:30 વાગે. તમે પાણી રફીક
कहने मैंने के परमणी।
8, 8:30 નો ટાઈમ હતો.
8, 8:30 बजे बनाव बना।
मेरे को है ना, कहीं भी होता था एक्सीडेंट था, भाई को पहला फोन मारो, पर मोबाइल बदला ने हसन भाई का नंबर निकल गया, इसके लिए।
हाँ, वो आ इसके पीछे है ना, इसके पीछे।
करो ऊंचा, फूल गया देखो।
तो एकदम दावा मारने गया तो छोकरे फेंक दिया।
छोकरे को बचाने गई ना।
तो छोकरे के लिए तो रहे है ना, ये तो फांस नाखता थी।
क्या हुआ था खाला?
मैं घास नाखने गई ने, ने वो ठेले भीगे लेने गई ने, तो छोकरे को हुमला करा, तो छोकरे को फेंक दिया અને मुझे हुमला करा मेरे पे।
क्या था?
दीपड़ा।
फिर क्या हुआ?
फिर कहीं नहीं, पड़ गई, बेहोश हो गई, बीपी बढ़ गई। वहीं लगाए, पग में लगाए।
શું થયું? હવે આ હમીદાબેન વાડામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. એ તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને મેં પિંજરા મૂકે, પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી 7:30 વાગ્યામાં, રાતે 10, 11, 12 વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત થાય એ અમારી નમ્ર વિનંતી છે.